નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી The Forest Bird Story channel પર. આજે આપણને વાત કરીશું એક અનોખા જળપક્ષી વિશે, African Black Duck. આ દુર્લભ બતક મુખ્યત્વે આફ્રિકાના નદીઓ, સરોવરો અને વહેતા પાણીવાળા વિસ્તારોમાં જોવા મળે છે. તેનું શરીર કાળો હોય છે, જેમાં સફેદ દાગ અને પટ્ટાઓ જોવા મળે છે. આ વિશિષ્ટ રંગત જ તેને અન્ય બતકોથી જુદું બનાવે છે. African Black Duck ખૂબ જ શાંત સ્વભાવ ધરાવે છે. તે મોટા ભાગે પાણીમાં તરતું અથવા નદીના કિનારે ખોરાક શોધતું જોવા મળે છે. તેનો આહાર મુખ્યત્વે જળજીવ, છોડના ભાગો અને ક્યારેક નાનકડા કીટકો પર આધારિત છે. આ પક્ષી ઘણીવાર જોડામાં રહે છે અને તેનો ઊંડો ક્વેક અવાજ પાણી પર ગુંજે છે, જે કુદરતના સંગીતને વધારે મધુર બનાવે છે. મિત્રો, આ સુંદર African Black Duck આપણને શીખવે છે કે કુદરતના દરેક જીવનું પોતાનું મહત્વ છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને the forest bird સ્ટોરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.